ચલો મિત્રો, આજના વિડીયોમાં જોઈએ મોરબી શાકભાજી માર્કેટ યાર્ડની અંદર તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ અને સોમવારના રોજ ખેડૂત મિત્રોને બકાલાની અંદર કઈ વસ્તુમાં નીચામાં નીચો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે જોશું. માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો તમને સારો લાગે તો આપણે વિડીયોને આપણે લાઈક કરો. તો કે દરેક વસ્તુના ભાવ વીસ કિલોના આપવામાં આવેલ છે, તેની એક આપણે ખાસ નોંધ લેવી ખેડૂત મિત્રોએ. દૂધીના ભાવ સો રૂપિયા નીચામાં નીચી બજાર, જ્યારે ઊંચામાં ઊંચી બજાર બસો રૂપિયા. ગુવારસિંગ ચારસો રૂપિયા પર નીચામાં નીચી બજાર, છસો રૂપિયા પર ઊંચામાં ઊંચી બજાર. કોબીજ સો રૂપિયા નીચામાં નીચી બજાર, એકસો ને સાઠ રૂપિયા પર ઊંચામાં ઊંચી બજાર. રીંગણ સો રૂપિયા પર નીચામાં નીચી બજાર, બસો ને ચાલીસ રૂપિયા પર ઊંચામાં ઊંચી બજાર. ભીંડા ત્રણસો રૂપિયાથી કરી ચારસો રૂપિયા. કારેલા ચારસો રૂપિયા આપણે નીચામાં નીચી બજાર, પાંચસો રૂપિયા આપણે ઊંચી બજાર. કાકડી સો રૂપિયા આપણે નીચી બજાર અને બસો ને એંસી રૂપિયા આપણે ઊંચી બજાર. ડુંગળી સો રૂપિયા નીચી બજાર, ત્રણસો રૂપિયા આપણે ઊંચી બજાર. ટમેટાં બસો રૂપિયા આપણે નીચામાં નીચી બજાર, ત્રણસો રૂપિયા આપણે ઊંચામાં ઊંચી બજાર. મરચાં બસો રૂપિયા આપણે નીચામાં નીચી બજાર, ત્રણસો ને સાઠ રૂપિયા આપણે ઊંચામાં ઊંચી બજાર. તો કે લીંબુ એક હજારથી કરીને આપણે બે હજાર. તો કે લીંબુના ભાવ આપણે મોરબી માર્કેટ મોરબી શાકભાજી માર્કેટ યાર્ડથી આપણે રાજકોટ શાકભાજી માર્કેટ યાર્ડની અંદર આપણે વધારે જોવા મળે છે, તેની આપણે ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ મોરબી શાકભાજી માર્કેટ યાર્ડની અંદર આપણે કઈ વસ્તુના કેટલામાં કેટલો નીચો નીચી બજાર ભાવ અને ઊંચામાં ઊંચી કેટલી બજાર ભાવ આવી તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોઈએ. આવી જ રીતે રોજે રોજના ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.